જય ભગીરથ, જય દાસારામ. વાગ્યા છે 7:42નો સમય થઈ ગયો છે અને અમે નાસ્તો કરવા માટે જઈ રહ્યા છીએ. આજે દિવસ છે ત્રીજો અમારી યાત્રાનો અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે. અટાણે છે અમે વડાલી મહાકાળી માતાના મંદિરના પંટાંગણમાં. કાલે રાત્રે આપણે બ્લોગ એન્ડિંગ કરવાનું રહી ગયું, કેમ કે રાતના 11:30 12 થઈ ગયા હતા અને જમી લીધું તો બહુ મોડું થઈ ગયું હતું, જેથી કરીને આપણે કાલ રાતના એન્ડ ના કરી શક્યા. તો ચાલો હવે આપણે નાસ્તા પાણીનું પહેલાં વ્યવસ્થા જોઈ લઈએ, નાસ્તો કરી લઈએ, બીજાને પણ કરાવીએ. વિશાળ પંટાંગણ તમે જોઈ રહ્યા છો તે પૂરેપૂરું મહાકાળી માતાનું મંદિરનું છે અને તે સગર સમાજ દ્વારા આ બનાવેલું છે આખું મહાકાળી મંદિર. અને આ પટ્ટાંગણ પણ આપણું જ છે, સગર સમાજનું. તો ચાલો નાસ્તાની વ્યવસ્થા જોઈ લઈએ. જય દાસારામ, જય દાસારામ, જય ભગીરથ. વો છે. જય દાસારામ, જય દાસારામ. ચાલો દિવસની શુભ પ્રારંભ થઈ ગયો છે. ચાલુ છે ને નાસ્તો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બરાબર છે ને? રેડી રેડી. ચાલો ગુડ મોર્નિંગ સાહેબ, good morning, good morning. Good morning. જય દાસારામ. મામા મજામાં ને? હો પછી હું. Good morning. હા રે, હવે આવ્યા. હા, હું મારું ધ્યાન હવે આવ્યા. સારું ને? જય. કાંઈ કાંઈ વાંધો નહીં. ચાલો આપણે અહીંયા મહાકાળીના મંદિરે આ બધા રૂમ છે અને અહીંયા રહેવાની પણ સારી એવી સુવિધા છે. નીચે આવડો મોટો આ તમને દેખાય છે, એની પાછળ હોલ છે અને ઉપર આ તમે જેટલા જોવો છો 9-10 જેટલા રૂમ છે, જે ઉપર યાત્રિકોને રોકાવા માટેના અંદર એટેચ ટોયલેટ બાથરૂમ પણ છે સુવિધા. અને આ વિશાળ પટ્ટાંગણ મહાકાળી માતાનું મંદિરનું.
અને અમારા યાત્રિકો બધા એને જો મોઢામાંથી ધુવાળા નીકળે બોલે છે એટલે બધા જો એને તાપણું ગોતીને બેસી ગયા છે તાપવા માટે. બધાને મોઢામાંથી હા હા કરે ધુવાળા નીકળે છે એટલે તાપણું ગોતી લીધું બધાએ. તાપણાનો સહારો લઈ લીધો છે જો અત્યારે. હાલો આવો આવો આવો. Ready ready. આ દેશી જુગાડ ઠંડી ઉડાડવા માટેનો. ધૂન બોલો એટલે તમારી ઓટોમેટિક ઠંડી ઉડી જાય, બરાબર ને? આ દેશી જુગાડ આપણો. ઉભા રહ્યો, તમારું લઈ લો. આપ આએ નહીં હે, रुक जाइए, आपका तो सीन ही नहीं आया है वीडियो में। Good morning, good morning. અરે વાહ વાહ. ચાલો અમારા પાયલોટ સાહેબ તૈયાર થઈ ગયા બધા. ચાલો આ ગાડીમાં પણ તૈયાર, અગરબત્તી થઈ રહી છે. ચાલો અમારા આ પણ કમ્પ્લીટ. Good morning. ચાલો આ ગાડી પણ complete. Good morning, good morning. હાલો શીર સાહેબ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચાલો અમારી એક યાત્રાની બસ રવાના થઈ ચૂકી છે. અમારું હવે આગળનું ડેસ્ટિનેશન છે, એટલે કે આ સ્થળ છે તે છે હવે અંબાજી. અહીંથી વડાલીથી કદાચ 70 કિલોમીટરનો મારા અંદાજ પ્રમાણે રન હશે. 1.5 કલાક જેવો સમય થશે. વાગ્યા છે 8:25. અત્યારે તો આજે શેડ્યુલ પ્રમાણે છે, બહુ લેટ નથી. તો 10 વાગ્યાની આસપાસ અમે પહોંચી જઈએ તો દર્શન અમારા આરામથી થઈ જાય બધા યાત્રાળુના. જો અમારા ડ્રાઈવર સાહેબને જો હાથમાં ઇન્જર્ડ થઈ ગયા છે થોડાક, છતાંય કોઈ જાતનું ટેન્શન નથી અને કમ્પ્લીટ ગાડી ચાલે છે. નાનકડો એવો કાલે બનાવ બન્યો હતો, પણ એમાંથી આપણે કાંઈ વાંધો નથી, વિઘ્ન આપણું પાર થઈ ગયું. અને હવે આપણી ગાડી રવાના થઈ રહી છે. ચાલો જય શ્રી ગણેશાય નમઃ. એ વડાલીનું શાક માર્કેટ તમે જોઈ શકો છો, યાર્ડ કહી શકો એક જાતનું, જોઈ લ્યો. અને આ ટોટલ સગર સમાજ આમાં જોડાયેલો છે આ બકાલા માર્કેટ સાથે. અહીંનો મેઇન બિઝનેસ કહીએ તો આપણે શાકભાજીનો જ છે. ટાઈમ થયો છે 9:22 અને અમારી બસો બધાએ હવે ડીઝલ ફૂલ કરી અને વડાલીથી નીકળી ગયા છે અમે. હવે અમે અંબાજી તરફ જઈ રહ્યા છે.
ચાલો, અરવલ્લી પર્વતમાળા આવી ગઈ છે. હવે આપણે રાજસ્થાનથી થોડા દૂર છીએ. આમ તો કહી શકીએ અરવલ્લી પર્વતમાળા, જો કે આપણે માઉન્ટ આબુથી ચાલુ થાય, આમ તો બનાસકાંઠા અને સાબરકાંઠાથી ચાલુ થઈ જાય. ચાલો, વિડીયો શૂટિંગ વાળા ભાઈ, વિડીયો શૂટિંગ વાળા ભાઈ અમારું વિડીયો શૂટિંગ કરે, હું એનું કરું. ચાલો, અંબેમાના આપણે સાનિધ્યમાં પહોંચી ગયા છે અને અમારી જો બસોનો અહીંયા જો અમારા અશ્વનો રથ આગળ આવી ગયો છે, અમારી પહેલા ઊભી ગયો છે અને હવે અમારી બસ પણ અહીંયા લાગી ગઈ છે. ચાલો, અંબે માતાજીના દર્શન કરીએ અને આપને પણ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીએ. આ છે અમારે એનઆરઆઈ માટેની જે ગાડી છે એ ફૂલ્લી એસી. ચાલો, અમારી બધી ગાડીઓ લાઈનમાં આવી ગઈ. હવે બોલ, હજી એક ટીમમાં ઘટે આપણો મેમ્બર. જો આવી ગયા ભાઈ. હા, હવે ટીમ આપણી કમ્પ્લીટ થઈ. રેડી. અશોકભાઈ તારું હે, સંજયભાઈ રેડી. આ અમારી છે વિડીયો ટીમ આખી. ફોન રેડી ડન. જય માતાજી. અંબાજીના સાનિધ્યમાં પહોંચી ગયા છે. જય મા અંબે. પાછળ મંદિર છે આપણી અને આ અમારા બધા માણસો અહીંયા પહોંચી ગયા છે. અમારા યાત્રાળુઓ બધા આ તમે જોઈ શકો છો. ચાલો, તમને આગળથી દર્શન કરાવું. જય માતાજી. ચાલો, આ બધા લાઈનમાં ઊભી ગયા છે.
આવી જાઓ બધાય 8 નંબર ગેટેથી.
જય માતાજી. આપણે ચાલો, બોલો અંબે માત કી.
ઉભા રે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક મિનિટ, વયો જા, વયો જા, તારોય પાડી લો. જય મા અંબા. માતાના આશીર્વાદથી આપણે કેમેરો અંદર એલાઉડ થઈ ગયો છે. મારો મોબાઈલ અંદર લઈ આવવાની પરમિશન આપણે મળી ગઈ, નકર અંદર એલાઉડ છે જ નહીં કેમેરો, છતાંય આપણે પરમિશન મળી ગઈ. માતાજીની આશીર્વાદ કહેવાય. અને આપણે તમને સાક્ષાત મંદિરના દર્શન કરાવી શકીએ છીએ આપણા વિડીયોના માધ્યમથી. અને આ અમારું ગ્રુપ આખું પાછળ જે ઊભા છે બધાય, તે પણ હમણાં ધજા ચડાવશે બધાય. અને અત્યારે સંતોના આશીર્વાદ લઈ રહ્યા છે અમારા બધાય જે યાત્રાળુઓ છે તે પાછળ તમે જોઈ શકો છો. ચાલો માતાજીના દર્શન કરી લઈએ પેલા. હા હા હા,
તાર જાવું દર્શન કરવા?
ચાલો મન દર્શન કરી લઈએ. જય માતાજી.
દર્શન કરીએ.
માત કી જય.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વસ્તિ
હાલો.
સર્વ કાર્ય મનોરથ સિદ્ધયે. મા ભગવતીને પ્રાર્થના કરવાની, તમારા દરેક મનોરથો પરિપૂર્ણ કરજો.
લાઈવ મૂકશો એમને બાવા મોબાઈલ.
ત્રયોદશ્યામ શ્રેષ્ઠાલય ગુરુવાસરાન્વિतं ગ્રહગ્રહવિશિષ્ટાયાं ગોત્રોચ્ચારઃ ગોત્ર લેવાનું. ગોત્રોત્પન્નસ્ય વેદશાખાપ્રવરહિરસ્ય પિતાજીનું નામ બોલી દેજો, આત્મજા તમારું નામ બોલી દેજો, બધા પોતપોતાનું નામ બોલી દેજો. પોતાના પરિવારો યજમાનો બોલો. મમ આત્મન સ્મૃતિ સ્મૃતિ ઉદારોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ મમ મનઃ સંકલ્પિત. તમારા મનના જે સંકલ્પ છે માં ભગવતીને આજે નિમંત્રણ આપવા એ સંકલ્પ પૂરી થશે. ઓમ મહા ભગવતે નમો નમઃ. પુષ્પં સમર્પયામિ. બે હાથ જોડીને પ્રાર્થના કરીશું. ઓમ રિદ્ધિદે સિદ્ધિદે અષ્ટમનિધિદે વંશમિવૃદ્ધિદે ભગવાને. આ તો બધાનો આ મોટો આવડો મોટો અશ્વમેઘ યજ્ઞ આખા વિશ્વનું કલ્યાણ થાય આનાથી. તો એમનું ભાવના જ વિશ્વ કલ્યાણની છે. દાદા દર્શન થાય એમાં હું ખોટું છે કે?
વ્યવસ્થિત થઈ ગયા આપણે બધાના. અને હવે અમારી યાત્રાળુ બધાય પાછા બસ તરફ પાછા વળી રહ્યા છે. માતાજીની દયાથી બધાના આરામથી દર્શન થઈ ગયા છે. ચાલો, ગેટની બરોબર આપણે આવી ગયા છે. 7 નંબર ગેટથી આપણે અંદર એન્ટર થયા હતા અને ત્યાંથી જ પાછા આપણે બહાર આવ્યા છે. આપણી ગાડી આ સામે જ પડી છે. બીજા લોકો આવે એની રાહ જોઈને બેઠો છું. અત્યાર સુધીમાં હું અંબાજી કેટલી વખત આવી ગયો, પણ આવા દર્શન હજી સુધીમાં મારે ક્યાંય નથી થયા. બહુ મસ્ત રીતે અને સરળ રીતે આરામથી થઈ ગયા અને ફોટોગ્રાફી પણ અંદર એલાઉડ હતી, અમને મોબાઈલ લઈ જવા દીધા. ચાલો, સમય થઈ ગયો છે બપોરના 12:32 અને અંબાજીથી અમારી ગાડી હવે આગળના ડેસ્ટિનેશન ઉપર જવા માટે નીકળી ગઈ છે. બપોરનું અમારું ભોજન ત્યાં રાખેલું છે. તો ચાલો, હવે ગાડી અમારી જાય છે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. તો મળીએ તમને હવે ત્યાં જગા ઉપર પહોંચીને, સ્થળે જઈને. અમારો અશ્વ અને અશ્વનો રથ અમારો રાજસ્થાનની બોર્ડરમાં પ્રવેશ કરી ચૂક્યા છે. અમે રાજસ્થાનની સરજમી પર આવી ગયા છે હવે.
પાડવો કેમેરા મોબાઈલ બોલો કેમેરો. અરે લે, હા, જો સાંભળો, મારો છોકરો કહેતો તો 50 રૂપિયા મમ્મી કેમેરો લઈ ગયો ફોટા પાડવા માટે.
હવે અમે આ જયપુર વાળો રસ્તો મૂકી અને રાઈટ સાઈડમાં અમારે હનુમાન ટેકરી, અમારું આજેનું સ્થળ જે છે બપોરનું જમવાનું, ત્યાં નક્કી કરેલું છે હનુમાન ટેકરી. તો અમારે હવે અહીંથી રાઈટ સાઈડ લેવાનું છે.
સ્વયંસેવકો આવી ગયા આપણા બધા જ.
હા,
પબ્લિક છે, પોલીસ છે, બધું છે.
જો આ સામે તમે જોવો છો સ્વયંસેવકો, સામે પોલીસની ટીમ પણ છે. જો તે અમારી બધી આ કાફલાને જવા માટે બીજા ટ્રાફિકને રોકાવ્યું છે.
એ સાહેબ, સામખિયાળી ટોલ ક્રોસ થઈ
અમારી ટ્રાફિક નીકળી જાય, અમારું આ જે કાફલો છે સંઘનો.
તમારી બાજુ જાઉં છું ઘરે.